મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ થઈ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને મહાશિવરાત્રિનો દિવસ છે, ત્યારે અમારે ભીખાભાઈ આંબાભાઈ સાવલિયા, ગામ પીપળવા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, જેને પેસિફિકા સીડ્સ કંપનીનું સમ્રાટનું બિયારણ વાવેલું છે અને આ બિયારણમાં એવડું મોટું રિઝલ્ટ છે કે એની વાત જ નહીં. જુઓ, આ ચણા લાગેલા છે, ડાળીમાં ફૂટે સારી છે અને મૂળના વિકાસે એવા છે. જ્યારે આ વાવેતર થયા બાદ આજે નેવું દિવસનો સમય લીધો છે અને નેવું દિવસ પછી અમારે આ પેસિફિકા સીડ્સ કંપનીના મેનેજર, ખેડૂત અને જેને દ્વારા ભલામણ કરવામાં આવી છે એવા સતનામ એગ્રો, ગામ પીપળવા, અને ખેડૂત પણ હાજર છે. તો આપણે ભીખા બાપા પાસે રાય લઈ કે ભાઈ, તમને આ ચણામાં કેવું રિઝલ્ટ મળે છે. તો ભીખા બાપા, તમે અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે આ પેસિફિકા સીડ્સ કંપનીનું સમ્રાટનું જે બિયારણ વાવ્યું છે તેમાં તમને કેવું રિઝલ્ટ મળશે?
હા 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 આ બિયારણમાં બહુ રિઝલ્ટ સારું મળે એવું મને દેખાય છે અને ફાલ બહુ સારો આવ્યો છે.
હમ બરોબર.
આ વાવેતર મેં કોઈ દિવસ કરેલ નથી, પણ અમારા ગામમાં એગ્રો છે સમ્રાટ સતનામ એગ્રો, એના ભલામણથી મેં વાવેતર કરેલ છે અને મને અંદાજે ત્રીસથી પાંત્રીસ મણનો ઉતારો આવે એવો અંદાજ છે.
હમ સતનામ એગ્રો, બરોબર. બરોબર.
હા.
તો અમારા મેનેજર પણ અહીં હાજર છે, તો અમે આપણે મેનેજરની થોડીક રાય લઈ ખેડૂત મિત્રો.
જો નોર્મલી આપણે સમ્રાટ ચણા રિસર્ચ વેરાયટી છે, એટલે આ વેરાયટીની મેઇન ખાસિયત એ છે કે નોર્મલી વેરાયટી બીજી વાવતા હોય તો સિંગલ ડાળી હોય.
હમ
આમાં તમે જોઈ શકો છો કે ભાઈ આ એક ડાળી છે તો ડાળમાંથી ડાળ પડે છે, એટલે કે નંબર ઓફ ફૂટ જે બીજી વેરાયટી કરતાંથી ડબલ કરતાં પણ વધારે દેખાય છે.
હા બરોબર. હા બરોબર બરોબર.
હા, એની સિરીઝ છે, સિરીઝ લાગવાની જે કેપેસિટી છે એ બહુ સારી છે, નજીક નજીક પોપટો બેસે છે. આ સિવાય નોર્મલી અત્યારે આપણે જે વેરાયટી વાવીએ છીએ તેમાં એક મેઇન પ્રશ્ન હોતો હોય છે કે ભાઈ જાંબુડિયો અને હુકારો, જે આ વેરાયટીમાં રોગપ્રતિકારક શક્તિ સારી છે, જેથી તમે જોઈ શકો છો કે આખા ફિલ્ડમાં તમને ક્યાંય અત્યારે જાંબુડિયો કે સુકારો જોવા મળતો નથી.
બરોબર. નથી.
આ વેરાયટી નોર્મલી માર્કેટમાં વવાતી વેરાયટીથી પચીસ ત્રીસ ટકા ઉત્પાદન વધારે આપવાની આની કેપેસિટી છે.
બરોબર.
હા, તો જે માર્કેટમાં વવાય છે તેના કરતાં બેસ્ટ વેરાયટી એટલે પેસિફિકા સમ્રાટ વેરાયટી છે.
બરોબર. તો હવે અમે જે ભીખા બાપાએ આ સતનામ એગ્રોવાળા ભાઈ છે અને એને ભલામણ કરી હતી કે તમે ભીખા બાપા ત્રણ નંબર વાવો છો એના કરતાં પેસિફિકા સીડ્સ કંપનીનું સમ્રાટ બિયારણ વાવો. તો હાર્દિકભાઈ, તમે આ પીપળવાની અંદર કેટલાક જણાને વાવેતર કરાવ્યું છે?
પીપળવાની અંદર અમે ત્રણથી ચાર જણાને કરાવ્યું છે.
બરોબર છે.
બરાબર, બધાને આ રીતની જ વેરાયટી છે.
હમ
અત્યારે તો ત્રણ નંબરમાં પીળીઓ અને જાંબુડિયાનો પ્રશ્ન વધારે છે.
હા, બરોબર.
આ વેરાયટી છે ને વાવી છે ને, એમાં પીળીઓ કે જાંબુડીઓ એકેય વસ્તુ નથી.
બરોબર.
પહેલાં તો
હા, એ તો જો આ ઘેરામાં આપને દેખાઈ જ આવે છે અને હજી નેવું દિવસ થયા છે તોય પણ હજી લીલો છમ ઘેરો છે. અને હજી મિત્રો તમે જુઓ, નવું ફ્લાવરિંગ પણ દેખાય છે.
નવું ફ્લાવરિંગ આવે છે.
જુઓ, આ ઉપરના માળમાં હજી નવું નવું ફ્લાવરિંગ આવ્યા જ કરે છે અને હજી ઘેરો પણ લીલો છમ છે. એટલે જે હોય, પણ મને તો આ બિયારણ બહુ સારું લાગ્યું છે. અત્યાર સુધીમાં અમે ખેડૂત મિત્રો ત્રણ નંબર વધારે આગ્રહ રાખતા બિયારણ, પણ હવે આ વખતે એવું જણાઈ આવે છે કે પેસિફિકાનું આ જે સમ્રાટનું બિયારણ છે તેનું અચૂક વાવેતર કરવું જોઈએ, જેથી કરીને આપણે અંદાજિત એ લોકો એમ કહે છે કે ત્રીસથી પાંત્રીસ મણનો ઉતારો વીઘે બેસે અને કદાચ મારી એવી આશા છે ત્રીસથી પાંત્રીસ બેસશે હોતે, કારણ કે આમ જુઓ ને તો આમાં જો સિરીજ એવી લાગેલી છે ચણાની, એટલે સો ટકા ઉત્પાદન આવશે જ. તો મિત્રો, અમારી એક ભલામણ છે અને અમારા મેનેજરની પણ ભલામણ છે, તમે આવું બિયારણ વાવો જેથી કરીને આપણું ઉત્પાદન પણ બમણું કરી શકીએ. બસ એટલી જ આશા સાથે જય જવાન, જય કિસાન.